બોલો બેન,
નીરા નીરા બાવરિયા, અમેરિકાથી.
ક્યાંથી આવો છો?
ઓહો, અમેરિકાથી.
અમેરિકાથી આવો છો? કેટલા રૂપિયાની માનતા છે બધી?
પાંચસો પાંચસો ડોલરની છે, ટોટલ પંચ્યાસી હજાર છે.
એ બેટા, ડોલર એટલે
પંચ્યાસી હજાર રૂપિયા ડોલરમાં અમેરિકાના.
હું ડોલરમાં સમજીશ નહીં.
પાંચસો પાંચસો ડોલર, એક હજાર ડોલરની માનતા છે માં અમેરિકાના.
એક હજાર ડોલર એટલે આપણા ભારતના કેટલા રૂપિયા થયા?
પંચ્યાસી હજાર,
બ્યાસી હજાર.
પંચ્યાસી
પંચ્યાસી હજાર છે, પંચ્યાસી
પંચ્યાસી
આપી દો, આપી દો,
હા, લાવો.
બે માનતા હતી બાપા.
વાહ, આવી ગઈ. એટલે નણંદ કેટલી છે બેટા? નણંદ તાર ઘરવાળાની બેન.
ચાર નણંદ,
વાહ. પછી તાર ઘરવાળાની ફોઈ.
બે.
વાહ. છ એ છ ને આ ડોલર, ડોલર ને બ્યાસી હજાર ને પંચ્યાસી હજાર છ એ છ ને આપી દેજે મોગલ.
પંચ્યાસી હજાર.
એકસો ને એકાવન ગણી માનતા શીખાડી દીધી. હાલે બેટા,
બોલ મોગલ માતની જય.
જો બેટા, બહુ સારું રાખ. તમે અમેરિકા રહ્યો, વિદેશમાં રહ્યો, હું બહુ રાજી થાવ, પણ આપણો પહેરવેશ, આપણી વાણી એ કોઈની ચૂકતા નહીં બેટા. વિદેશમાં ભલે જ આવતા, હું ખૂબ રાજી છું, પણ આપણી રહેણી કહેણી, આપણી બોલચા, આપણો પહેરવેશ બેટા જાળવી રાખજો. કારણ કે તમે એક ભારત દીકરીઓ છો, ભારતની ભવાનીઓ છો. ભારતને માં કહેવામાં આવે છે. અમેરિકા ને આફ્રિકા ને હોંગકોંગ ને કુતરી આ આને માં નથી કહેવાતી, ભારતને માં કહેવામાં આવે છે. બેટા, આવા પહેરવેશમાં આવો ને અમે રાજી થાય. માતાજી તમને સુખી રાખે. ખૂબ તમે ભેળું કરો, સારા રસ્તે વાપરો. જય મોગલ.